D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગર વિસ્તારના રહીશો હાલ ઉભરાતી ગટરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘણીવાર પાલિકાને રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી તેનો કોઈ ઉકેલ નથી આવ્યો. ડભોઈ નગરના વિસ્તારમાં હાઈસ્કૂલ પાસે નગરપાલિકા વહીવટી તંત્રની બેદરકારીના કારણે છેલ્લા ઘણા દિવસોથી ગટરનું પાણી આખી ગલીમાં પ્રસરી ગયું છે. બધા બીમાર પડી ગયા છે. રોગચાળો ખૂબ ફેલાયો છે. આ ગલીનો મુખ્ય માર્ગ છે. નગરપાલિકામાં વિસ્તારના રહીશો દ્વારા રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. આખા વિસ્તારમાં ગલી છોડીને બધે જ બ્લોક અને આરસીસી કામ કરી નાખવામાં આવ્યું છે, પરંતુ વારંવાર કહેવા છતાં આ ગલીનું પાસ નથી થયું આમ કહી પાછા મોકલી દેવામાં આવે છે. આખા વિસ્તારના ગટરનું પાણી આ ગલીમાં ભરાય છે. કોર્પોરેટર પણ અરજી મૂકી મૂકીને થાકી ગયા છે, પણ કંઈ કામ થતું નથી. શું આ ગલીવાળા વોટ નથી આપતા? વેરો નથી ભરતા? વિસ્તારના રહીશો વિનંતી કરીએ છીએ, અમને ન્યાય અપાવશો. જ્યારે કે નગરના મહુડી ભાગોળ, જનતાનગર, રાણાની હોટલ, આશિયાના બિલ્ડિંગ, સ્ટેટ બેંક વિભાગ, હાઈસ્કૂલ પાસે, અક્ષરધામ સોસાયટી, સુરજ ફળિયા તરફ ગટરોનું પાણી ઉભરાઈ રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ચાંદીપુરા વાયરસનો રોગચાળો પણ ફેલાઈ ગયો છે, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા વહેલી તકે ગટરોની સાફ સફાઈ કરવામાં આવે તેવી વિસ્તારના રહીશોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
ડભોઈ નર હું ડભોઈ નગર અ, ડભોઈ વિસ્તારમાંથી બોલું છું. અ, ડભોઈમાં અ, ઠેર ઠેર ગટ- ગટરો ઉભરાઈ રહી છે. તે ગટરો ઉભરાવાના કારણે ઘણા રોગચાળા ફાટી નીકળ્યા છે, જેવા કે ઝાડા, વામેટો તથા ચાંદીપુરા પુર જેવો એક વાયરસ પણ એક ક્રિએટ થઈ રહ્યો છે. તેના કારણે અ, ઘણા વ્યક્તિઓ આ રોગના ભોગ બની રહ્યા છે. અ, હું તલાવપુરા વિભાગ હાઈસ્કૂલ પાસે અમે અમે વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં તે વિસ્તારમાં ઘણા ઘણી બધી ગટરો ઉભરાઈ રહી છે. તેના કારણે અ, અમે અ, મંદિરમાં જવા માટે મંદિરમાં જ- જવા જતા લોકો ત્યાં આગળ બિચારાઓ ગંદા પગ મૂકીને તે આટલું પવિત્ર સ્થળ પર પણ જઈ રહ્યા છે. તથા બા- બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં પણ બાળકો, નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓ, જેના જે આપણા ભવિષ્યના નાગરિક છે, આપણું ઉજળું ભવિષ્ય છે, તો એ લોકો રોગના ભોગ ના બને તે માટે અ, એ લોકો અ, ગટરની સાફ સફાઈ વહેલી તકે ન- નગરપાલિકાને અમે ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ તેનું અમલીકરણ થયું નથી. અમે સમયસર વેરાઓ પણ ભરી રહ્યા છે કે અમે વેરાઓમાં કોઈ ચૂક કરી રહ્યા હોય તો પણ એમને અમારી અ, અમારી તબીબી, અમારું આરોગ્યને ધ્યાનમાં લઈ અને વહેલી તકે એમને ગટરોની સાફ સફાઈ કરાવવી જોઈએ, રસ્તાઓની પણ સાફ સફાઈ કરાવવી જોઈએ તથા કચરા પેટીઓ પણ મુકાવવી જોઈએ. તે બા- તે બદલ હું નગરપાલિકાને નમ્ર વિનંતી કરી રહી છું કે તાત્કાલિક ધોરણે અ, પગલાં લે અને સાફ સફાઈ કરાવે. તેના કારણે જો લોકોનું ભવિષ્ય બગ- બીમારીના કારણે તેમને ઉજળું ભવિષ્ય ના અ, ના મળી રહે અને ઉજળું ભવિષ્ય દેશનો નાગરિકને અ, માનવ અધિકાર છે કે તેમને સ્વચ્છ વાતાવરણમાં, મુક્ત વાતાવરણમાં રહેવું એ જરૂરી છે.
ડભોઈ ડભોઈ નથી, ડભોઇ દર્ભાવતી નગરી નથી, ગટર નગરી, બરાબર છે. કોઈ વિસ્તાર એવો બાકી નહીં હોય કે ગટર જે ઉભરાતી નહીં હોય, બરાબર છે. આજના આ પંદર દિવસથી મોડી ભાગોળ અંદર કે ખૂબ ખાર પાણી ગટરનું છે, પણ કોઈ દે- સભ્ય દેખવા નહીં. કોઈ સભ્યને કહેવા જઈએ છે કે ભાઈ, અમારે અંદર નહીં લાગતું, તો આ વિદેશી છે કે ડભોઈનું છે કે આ વિદેશમાં લાગે છે, કઈ અમારે અમલ નહીં પડતી. કોઈ પેલા સભ્ય કહે કે અમારે અંદર નહીં આવતું, કે અમારે અંદર નહીં આવતું. અમે જે બી જઈએ છીએ, અમને પાછા મોકલે છે. બસ, તો હું કહેવા માંગે છે, અહીં મંદિર આવે છે, મસ્જિદ આવે છે, અહીં કબ્રસ્તાન બી આવે છે, કઈ જવું તો અમને અમલ નહીં પડતી. પબ્લિક કઈ બિલકુલ હેરાન થઈ ગઈ બિચારી. કઈથી જવાનું, કઈથી રસ્તો બી નથી કે કોઈ પબ્લિક ચાલી જાય, કેમ કે ગંદકી પાણી ગટરમાં જ જવાનું થાય છે. પણ કોઈ અમારે એવો સોચ નહીં આવે તો અમે આંદોલન ઊભો કરીશું, બરાબર છે. ચમકી બહુ ખરાબ બી આપીશું, નહીં તો એ ભૂખ હડતાલ પણ બે છે એટલે થાય તમે, કેમ કે નગરપાલિકા તમે ત્રાસી ગયા છે, કોઈ કામ કરવા તૈયાર નથી એ લોકો, બરાબર છે. એ લોકો ખાલી પૈસા ખાલી ખાવામાં છે, બીજું કોઈ ખાવામાં સમજતા નથી એ લોકો.